S G V P Holistic હોસ્પિટલના આયુર્વેદ ટોક શોમાં હું ડૉક્ટર ભવદીપ ગણાત્રા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે કઈ દવા ગરમ પડે. હવે ગરમ પડવામાં તો એવું છે કે જે વસ્તુ સમજ્યા વગર કરવામાં આવે ને એ બધું જ ગરમ પડે. ઉનાળામાં એક્ટિવાની સીટ ઉપર બેસી જાય અને ભૂલી જાય કે એક્ટિવા ક્યારનું ગરમીમાં પાર્ક થયું છે, તો એક્ટિવા ઉપર બેસવું પણ ગરમ પડી શકે. વિવાહ સંસ્કારને સમજ્યા વગર વિવાહ કરી લે અને પછી જે બધી તકલીફો થાય તો ઘણા લોકોને તો વિવાહ પણ ગરમ પડતા હોય છે. અને ભજીયા સાથે મરચાંનું કોમ્બિનેશન બહુ સરસ છે, પણ જો મરચાંની માત્રા ભજીયા કરતાં વધી જાય તો આ કોમ્બિનેશન પણ ગરમ પડી શકે. આપ સમજી જ ગયા હશો કે જે વસ્તુ યોગ્ય રીતે કન્ડક્ટ ના થાય એ ગરમ પડતું હોય છે. વાંક નથી મરચાંનો કે નથી એક્ટિવાનો કે નથી વિવાહ સંસ્કારનો. મિત્રો, આયુર્વેદની અંદર જ્યારે આયુર્વેદનું કન્સલ્ટેશન થાય ત્યારે વ્યક્તિના શરીરમાં વાયુ, પિત્ત અને કફની સ્થિતિ શું છે અને એની પ્રકૃતિ કઈ છે, આ સાથે દરેક વ્યક્તિને જે રોગ થતો હોય ને એ રોગની પણ એક પ્રકૃતિ હોય. એટલે કદાચ વ્યક્તિ વાયુ પ્રકૃતિની હોય પણ એને થયેલા રોગમાં પિત્તનું પ્રમાણ વધારે હોય, તો આ બધું ઇવેલ્યુએશન કર્યા પછી એવી કઈ દવા આયુર્વેદની આપવી કે જેનાથી એના વાયુ પિત્ત કફનું બેલેન્સ થાય, પણ એ દવાઓના કારણે કોઈ પણ રીતે પિત્તનો પ્રકોપ ન થાય, એટલે શરીરની અંદર વધારાની ઉષ્ણતા અને તીક્ષ્ણતાનું આધાન ન થઈ જાય, આ કાળજી રાખવામાં આયુર્વેદ કન્સલ્ટન્ટ ખૂબ જ ઝીણવટભરી બાબતોનું ધ્યાન રાખતા હોય છે અને પછી આયુર્વેદિક દવાનો અને થેરાપીનો ટ્રીટમેન્ટ પ્લાન કરતા હોય છે. એટલે આયુર્વેદિક ડૉક્ટરના માર્ગદર્શનથી જે લેવામાં આવે છે ને એ ક્યારે ગરમ નથી પડતું. પણ ઘણા લોકોને એવું હોય છે કે એ ઋતુ જોયા વગર, પ્રકૃતિ જોયા વગર કે રોગની પ્રકૃતિ જોયા વગર જાતે જ કોઈ પણ પ્રકારની દવાઓ લે છે કે જેનાથી શરીરમાં પિત્ત વધતું હોય, ઉષ્ણતા અને તીક્ષ્ણતાવાળા અમુક એવા સ્ટ્રોંગ દ્રવ્યો આયુર્વેદની દવામાં હોય અને પછી એમને એ આયુર્વેદ દવા ગરમ પડે છે. તો આમાં વાંક આયુર્વેદની દવાનો નથી, પણ સમજણ વગર, યોગ્ય માર્ગદર્શન વગર જાતે કરેલા પ્રયોગના કારણે એ વસ્તુ ગરમ પડી શકે. આ સાથે મિત્રો, આયુર્વેદની જે આખી આહારની વાત છે, અમુક દવાઓના અનુપાન હોય છે, એટલે કે અમુક દવાઓ ઘી અને સાકર સાથે લેવાની હોય, અમુક દવાઓ જ્યારે લેતા હોય ત્યારે આથાવાળી અને તીખી તળેલી વસ્તુઓનું પ્રમાણ ઘટાડવું અથવા બંધ કરવું જરૂરી હોય છે, અને અમુક દવાઓ જ્યારે લેતા હોય ત્યારે ધાણા નાખીને ઉકાળેલું ઠારેલું પાણી આખા દિવસ દરમિયાન પીવાનું હોય. એટલે કોઈ પણ આયુર્વેદની દવા ગરમ પડે કે દુખાવા કરે આવું કશું જ ન થાય એ કાળજી રાખવાનું કામ આયુર્વેદિક ડૉક્ટરનું હોય છે. એટલે આપ સૌને એ ખાસ અમારે કહેવું છે કે જાતે કરેલા પ્રયોગો એ ક્યારેક ફાયદો કરી શકે ને ક્યારેક અવળા પણ પડી શકે ને ક્યારેક ગરમ પણ પડી શકે, પણ આયુર્વેદ ડૉક્ટરના માર્ગદર્શન પ્રમાણે તમે આયુર્વેદિક દવા કરો છો તો એને ગરમ પડવાની શક્યતાઓ નહિવત થઈ જાય છે, કારણ કે એ બધી બાબતોની એમાં કાળજી રાખવામાં આવે છે. ચોક્કસ આયુર્વેદ એક સેફ મેડિસિન તરીકેની એક આયુર્વેદનું બ્રાન્ડિંગ થયેલું છે, પણ એ આયુર્વેદ ટ્રીટમેન્ટ આયુર્વેદ ડૉક્ટર દ્વારા થતું હોય ત્યારે એ હંડ્રેડ પર્સન્ટ સેફ ઝોનમાં છે એવું તમે કન્સિડર કરી શકો. જાતે કરેલા પ્રયોગો ગરમ પણ પડી શકે અને અવળા પણ પડી શકે. તો મિત્રો, આયુર્વેદની ટ્રીટમેન્ટથી તમે જ્યારે પણ કોઈ ડિસીઝને હેન્ડલ કરો છો ત્યારે માત્ર આયુર્વેદ ડૉક્ટરના ગાઈડન્સ પ્રમાણે કરશો તો તમને ક્યારેય દવા ગરમ નહીં પડે. અને આયુર્વેદની બધી જ દવાઓ ગરમ હોય છે કે ઠંડી હોય છે એવું હોતું નથી. આયુર્વેદમાં તમામ પ્રકારની મેડિસિન હોય છે કે જે વ્યક્તિ અને રોગની પ્રકૃતિને બેલેન્સ કરતાં કરતાં કોઈ જ કોમ્પ્લિકેશન્સ આપ્યા વગર એને ઇફેક્ટિવ રિઝલ્ટ આપી શકે એવી અનેક પ્રકારની ઔષધિઓ હોય છે. મિત્રો, આ વિષય આપને ગમ્યો હોય તો લાઈક ચોક્કસ કરજો અને આપના પરિચિતજનોને પણ આ વિડીયો મોકલવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિષય સાથે આયુર્વેદ talk show.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.